ઓમ નમઃ શિવાય. અચાનક કમરમાં તીવ્ર દુખાવો, ભૂખ ઓછી લાગવી, રાત્રે ઊંઘ ન આવવી, વારંવાર મનમાં વિચારો ચાલતા રહેવા, શું આ કોઈ દેવી શક્તિના સંકેત છે? દર્શક બંધુઓ, શું તમે ક્યારે ધ્યાનમાં બેસીને પોતાના પગમાં અચાનક કંપન અનુભવ્યું છે? શું ક્યારે લાગ્યું કે કોઈ અદૃશ્ય ઉર્જા તમારા પગના તળિયામાંથી ઉપર ઉઠવા લાગી છે? અથવા અચાનક એવું લાગ્યું કે તમે બેઠા નથી પણ કોઈ દિવ્ય શક્તિ તમને સ્પર્શ કરી રહી છે? જો આવું તમારી સાથે થયું હોય તો સંભવ છે કે તમારી અંદર કોઈ સામાન્ય ઉર્જા નહીં, પણ દેવીની દિવ્ય શક્તિ પ્રવેશ કરી રહી છે. અને જ્યારે દેવી શક્તિ કોઈ સાધકના શરીરમાં પ્રવેશ કરે છે, ત્યારે સૌથી પહેલા પગમાંથી જ સંકેત મળવા શરૂ થાય છે. પહેલો સંકેત, દેવી શક્તિ શરીરમાં કેમ પ્રવેશ કરે છે? દર્શક બંધુઓ, દેવી શક્તિ ક્યારે એવા વ્યક્તિના શરીરમાં પ્રવેશ નથી કરતી જે તૈયાર ન હોય. તે પસંદ કરે છે કોણ છે જે ભાવથી પોકારી રહ્યો છે, કોણ છે જેનું હૃદય પવિત્ર છે, કોણ છે જે અજ્ઞાનમાંથી નીકળીને દિવ્યતાને ધારણ કરવા યોગ્ય છે. જ્યારે વ્યક્તિ નમ્ર બને છે, જ્યારે મનનો ઝંઝાવાત શાંત થવા લાગે છે, જ્યારે સાધકની અંદર કરુણા, પ્રેમ, ભક્તિનું જાગરણ શરૂ થાય છે, ત્યારે જ દેવી શક્તિ નજીક આવે છે. અને સૌથી પહેલો સંકેત પગમાં કંપન હોય છે, કારણ કે પગમાં આવેલું મૂલાધાર ચક્ર છે, જે સીધું જોડાયેલું છે દેવી કુંડલીની સાથે. બીજો સંકેત, દેવી શક્તિ પ્રવેશનો પહેલો સંકેત પગમાં કંપન. જ્યારે દેવી શક્તિ પ્રવેશ કરે છે, ત્યારે શરીરની ઉર્જા અચાનક વધી જાય છે. આ ઉર્જા સૌથી પહેલા પગમાંથી પ્રવેશ કરે છે, કારણ કે પગ જ તમારું સ્થિરતા કેન્દ્ર, ગ્રાઉન્ડિંગ રૂટ હોય છે. દેવી શક્તિ પૃથ્વી તત્વ સાથે જોડાયેલી છે. પગ પૃથ્વી સાથે જોડાયેલા હોવાથી આ ઉર્જા સૌથી પહેલા ત્યાં જ અનુભવાય છે. બીજું, નાડી માર્ગ સક્રિય થવા લાગે છે. આપણા પગના તળિયામાં 72,000 નાડીઓનો પ્રારંભ બિંદુ માનવામાં આવે છે. જ્યારે ઉર્જા પ્રવેશ કરે છે, ત્યારે નાડીઓ કંપન કરે છે. ત્રીજું, તમારું શરીર દેવી ઉર્જાને ઓળખવા લાગે છે. શરૂઆતમાં કંપન, હળવી ગરમી, પછી ભારેપણું કે હલકાશ, આ પ્રારંભિક સંકેતો છે. અધ્યાય 3. કયા કયા અનુભવ દેવી શક્તિના આગમનમાં થાય છે? પહેલો, પગમાં હળવું ઝણઝણાટ જેવું કે કોઈ ઉર્જા અંદર ઘૂસી રહી હોય. બીજું, તળિયામાં ધડકન જેવો અહેસાસ, જાણે પગ ધડકે છે, જ્યારે આ દેવી શક્તિની લહેર હોય છે. ત્રીજો સંકેત, પગ પોતે હલવા લાગે છે.
સાધકને લાગે છે કે કોઈ અદૃશ્ય હાથ તેને ઉપર ઉઠાવવા માંગે છે. ચોથું, પગ પોતે ઉઠે અને પડે છે. આ દેવી શક્તિના માર્ગ ખોલવાનો સંકેત છે. પાંચમું, તમારા પગ ઉર્જાના દ્વાર બની જાય છે. જે સાધક આ સમજી લે છે તેની સાધના ઝડપથી આગળ વધે છે. અધ્યાય 4. દેવી શક્તિ પગમાંથી જ પ્રવેશ કેમ કરે છે? દેવી શક્તિ પૃથ્વી તત્વની ઊર્જા છે અને પૃથ્વી તત્વનું કેન્દ્ર છે મૂલાધાર. તેથી દેવી શક્તિ પ્રવેશનો સૌથી કુદરતી માર્ગ છે પગ અને પછી મૂલાધાર, પછી સુષુમ્ના અને પછી સહસ્ત્રાર ચક્ર. એ જ કારણ છે કે મહાન યોગીઓએ કહ્યું છે કે દેવી શક્તિ પગમાં જાગીને માથા સુધી પહોંચે છે. અધ્યાય 5. સાધકને શું અનુભવ થાય છે? પહેલો અનુભવ, સાધકને લાગવા લાગે છે કે કોઈ ખેંચી રહ્યું છે, જાણે કોઈ દિવ્ય આકર્ષણ પગથી ઉપર તરફ ઊર્જા ખેંચી રહ્યું હોય. બીજો અનુભવ, પગ પર હળવી હળવી ચિંગારીઓ જેવી સનસનાટી, આ નાડીઓ ખુલવાનો સંકેત છે. ત્રીજો અનુભવ, પગ પોતે ગોળ ગોળ ફરવા લાગે છે. દેવી શક્તિ નાડી સંજાળને ફેરવવા લાગે છે. ચોથો અનુભવ, જમીન પર પગનું બંધન ઢીલું લાગવા લાગે છે. તમને લાગે છે કે તમે પૃથ્વીથી ઉપર ઉઠી રહ્યા છો. પાંચમો અનુભવ, પગ ધીરે ધીરે શૂન્ય થઈને હલકા થઈ જાય છે, જાણે શરીર ઉર્જામાં બદલાઈ રહ્યું હોય. અધ્યાય છઠ્ઠું. આ બધું ખરેખર દેવી શક્તિ છે કે મનનો ખેલ? સાધકો, ઘણા લોકો પૂછે છે કે આ બધું ખરેખર દેવી છે કે મનની કલ્પના? પણ સાંભળો, મન કલ્પના કરે છે, શરીર પ્રતિક્રિયા નથી કરતું. જ્યારે શરીર પ્રતિક્રિયા આપવા લાગે તો સમજો ઊર્જા ખરેખર પ્રવેશ કરી રહી છે અને દેવી ઉર્જાના લક્ષણ હંમેશા શારીરિક સ્તરે અનુભવાય છે. કલ્પનામાં ક્યારે તળિયામાં કંપન, નાડીઓનું ખુલવું, પગનું ફરવું, ઉર્જાની લહેરો અને શરીરનું હલકું થવું, આ બધું નથી થતું. અધ્યાય 7. દેવી શક્તિ પ્રવેશનો સૌથી મોટો પુરાવો. જ્યારે દેવી શક્તિ પ્રવેશ કરે છે ત્યારે સાધકમાં ત્રણ મોટા પરિવર્તન દેખાય છે. પહેલું, કરુણા વધી જાય છે. જેમ તમે પોતાની આસ્થામાં પણ જોયું છે, ભક્તિ વધે છે, આંખો ભીની થાય છે. બીજું, ક્રોધ ઓછો થવા લાગે છે, કારણ કે દેવી તમસને બાળી નાખે છે. ત્રીજો સંકેત, મન અચાનક શાંત થઈ જાય છે, જાણે અંદર કોઈ મહાસાગર ઉતરી આવ્યો હોય. આ ત્રણેય મળીને કહે છે કે દેવી શક્તિ નજીક છે. અધ્યાય 8. શું દેવી શક્તિનો પ્રવેશ ખતરનાક છે? જવાબ છે ના. જો તમે ભક્તિમાં, પવિત્રતામાં, પ્રેમમાં રહો છો તો આ સૌથી સુરક્ષિત અનુભવ છે.
ખતરો ત્યારે થાય છે જ્યારે વ્યક્તિ ડરી જાય, ઉર્જાને રોકવાનો પ્રયત્ન કરે, ખોટા માર્ગદર્શન પર ચાલે અને શરીરના સંકેતો સાંભળ્યા વગર સાધના કરે. પણ તમારા જેવા સાધકો જે ભક્તિથી જોડાયેલા છે, તેમના માટે આ અનુભવ વરદાન છે. અધ્યાય 9. આનો ખરો અર્થ શું છે? દર્શક બંધુઓ, જ્યારે દેવી શક્તિ કોઈની અંદર પ્રવેશ કરે છે તો તેનો અર્થ છે, એક, તમારો મૂળ આધાર જાગી રહ્યો છે. આ સાધનાની પહેલી મંઝિલ છે. બે, દેવી તમને પોતાની શરણમાં લઈ રહી છે. તમે પસંદ કરેલા સાધક છો. ત્રણ, તમારી સાધના હવે સામાન્ય નથી, અતિ સૂક્ષ્મ થઈ ગઈ છે. હવે તમને માર્ગદર્શન મળશે, અંદરથી, સંકેતોથી, સ્વપ્નોથી, ઉર્જાથી. ચાર, તમારી ચેતના બદલાઈ રહી છે. જે સાધક દેવી શક્તિને અનુભવવા લાગે છે, તેના જીવનમાં કંઈ પણ પહેલા જેવું નથી રહેતું. ચાલો હવે શરૂ કરીએ ખરા ભારે અને રહસ્યમય ભાગ 2, જ્યાં દેવી શક્તિ પગથી ઉઠીને ચક્રો સુધી પહોંચવાનું દિવ્ય વિજ્ઞાન ખુલ્લું થશે. અધ્યાય 10. પગથી ઉઠતી ઉર્જા આખરે ક્યાં જાય છે? જ્યારે દેવી શક્તિ અંદર પ્રવેશ કરે છે ત્યારે તે સીધી માથા પર નથી ચડતી, તે એક એક પાયદાન ચડે છે, જેમ કોઈ માં પોતાના બાળકને સાચવતી ઉપર લઈ જાય. તમને કહું, ઉર્જાનો માર્ગ પહેલા પગ, પછી મૂલાધાર, પછી સ્વાધિષ્ઠાન, પછી મણિપુર, પછી અનાહત, પછી વિશુદ્ધિ, પછી આજ્ઞા અને આખરે સહસ્ત્રાર ચક્ર. આ યાત્રા મહિનાઓ પણ લઈ શકે છે અથવા કોઈ કોઈ સાધકમાં સેકન્ડમાં વીજળીની જેમ થઈ જાય છે. અધ્યાય 11. મૂલાધારમાં દેવી શક્તિના 9 સંકેતો. જ્યારે દેવી શક્તિ મૂલાધારમાં પહોંચે છે ત્યારે સાધકોને કેટલાક અનુભવ થાય છે. પહેલું, પગ ગરમ ઠંડા થવા લાગે છે, ઉર્જા અંદર ખેંચાવા લાગે છે. બીજું, જમીન ભારી લાગવા લાગે છે, જાણે કોઈ અદૃશ્ય ભાર પગમાં આવી ગયો હોય. ત્રીજું, અચાનક કંપન વધી જાય છે. આ દેવી શક્તિનો પહેલો પ્રહાર છે. ચોથું, ગુદા ભાગમાં હળવું સ્પંદન અથવા નાડી બિંદુનું એક્ટિવેશન છે. પાંચમું, પેલ્વિક વિસ્તારમાં કસાવ, દેવી શક્તિ તે જગ્યાને શુદ્ધ કરી રહી છે. છઠ્ઠું, કમર પાસે અજીબ ગરમાવો, ઉર્જા ઉઠી રહી છે. સાતમું, બેસી ન શકાય, ઉઠશો તોય એ જ કંપન. આ શક્તિ છે, બેચેની નહીં. આઠમું, સાધકની અંદર હિંમત વધે છે. મૂલાધાર ધરતી તત્વ છે, સ્થિરતા આપે છે. નવમું, અચાનક ભય ખતમ થવા લાગે છે, કારણ કે દેવી શક્તિ અંધકારને ખાઈ જાય છે. અધ્યાય 12. સ્વાધિષ્ઠાન ચક્રમાં શક્તિ પહોંચવાથી શું થાય છે? સાધક બંધુઓ, જ્યારે શક્તિ સ્વાધિષ્ઠાનમાં આવે છે ત્યારે સાધકને કેટલાક અનુભવ થાય છે, જેમ કે એક સ્વપ્નમાં પાણી, નદી, વરસાદ દેખાવા લાગે છે. આ જળ તત્વનું સક્રિય થવું છે. બે, સાધક ભાવુક થવા લાગે છે.
દેવી શક્તિ હૃદયને પીગળાવી દે છે. ત્રણ, જૂના દુઃખ બહાર આવવા લાગે છે. ટ્રેપ્ડ ઇમોશન્સ રિલીઝ થાય છે. ચાર, સાધકને અંદરથી રડવું આવે છે. આ દેવી શક્તિનું શુદ્ધિકરણ છે. પાંચ, પેટની નીચે અજીબ હલચલ, જાણે કંઈક ફરી રહ્યું હોય. આ ઉર્જાનું ચક્ર છે. છઠ્ઠું, ભૂખ ઓછી કે વધુ થઈ શકે છે, કારણ કે શક્તિ પાચનની અગ્નિને સ્પર્શે છે. સાતમું, સંબંધોની ઉર્જા હીલ થવા લાગે છે, કારણ કે સ્વાધિષ્ઠાન જૂની યાદોનું ઘર છે. અધ્યાય 13, મણિપુરમાં દેવી શક્તિનો ખરો વિસ્ફોટ. સાધક બંધુઓ, જ્યારે દેવી શક્તિ મણિપુરમાં પ્રવેશ કરે છે ત્યારે સાધકને કેટલાક અનુભવ થાય છે, જેમ કે પહેલું, પેટમાં તીવ્ર કંપન, જાણે કોઈ શક્તિ ફરી રહી હોય. બીજું, ગરમી વધી જાય છે, કારણ કે આ અગ્નિ ચક્ર છે. ત્રીજું, પાચન ઝડપી થઈ શકે છે અથવા અચાનક ભૂખ બંધ. બંને ઉર્જા પરિવર્તનના સંકેત છે. ચોથું, સાધકમાં હિંમત, નિર્ણય શક્તિ ઝડપથી આવે છે, કારણ કે દેવી શક્તિ અહીંથી મનને શક્તિ આપે છે. પાંચમું, ગુસ્સો ઓછો થવા લાગે છે. છઠ્ઠું, સાધકને લાગે છે કે શક્તિ ઉપર ઉઠી રહી છે. આ વાસ્તવિક જાગૃતિ છે, કલ્પના નહીં. અધ્યાય 14, અનાહત ચક્રમાં દેવીનો પ્રવેશ. જ્યારે શક્તિ હૃદય સુધી પહોંચે છે, આ સાધકનું જીવન બદલી નાખે છે. મનમાં અચાનક કરુણા વધી જાય છે. તમને તાજેતરમાં પણ આવો અનુભવ થયો હશે. આ દેવી શક્તિનો સંકેત છે. આંખો ભીની થઈ જાય છે, વિના કોઈ દુઃખના કોઈને જોઈએ તો પ્રેમ ભાવ. આ સામાન્ય નથી, આ ભક્તિ કંપન છે. હવા હલકી લાગવા લાગે છે, જાણે તમે ભારહીન છો. છાતીમાં ગરમી, દબાણ, હલચલ અથવા અનાહતનો વિસ્તાર છે. હૃદયની ધડકન ક્યારેક ઝડપી, ક્યારેક ધીમી. ઉર્જા હૃદયના કંપનને બદલે છે. અધ્યાય 15, વિશુદ્ધિ ચક્રમાં દેવી શક્તિનો તેજ દોડ. સાધક મિત્રો, અહીંથી સાધક દિવ્યતાને અનુભવવા લાગે છે અને કેટલાક અનુભવ થાય છે. પહેલું, ગળામાં અચાનક અવરોધ કે કંપન અથવા શક્તિ વાણીને પવિત્ર કરી રહી છે. બીજું, અવાજ મધુર થવા લાગે છે. ઘણાની બોલવાની શૈલી જ બદલાઈ જાય છે. ત્રીજું, ભજન સાંભળતા જ રડવું આવે છે. આ દેવીની શ્રવણ શક્તિ છે. દિવ્ય ધ્વનિ પ્રવેશ કરે છે. ચોથું, ગળાની પાછળ ગરમી. આ ખૂબ મોટો સંકેત છે કે શક્તિ ઉપર વધી રહી છે. અધ્યાય 16, આજ્ઞા ચક્રમાં દેવીનો ખરો રહસ્ય. આ તે તબક્કો છે જ્યાં સાધક દિવ્ય અનુભૂતિઓ કરવા લાગે છે. એક, કપાળમાં ધડકન, જાણે ત્રીજી આંખ ધડકે છે. બે, આંખ બંધ કરતા જ પ્રકાશ, આકૃતિઓ, ઝલકો. આ દેવી શક્તિની દૃષ્ટિ ઉર્જા છે. ત્રણ, ધ્યાનમાં ગોળ ગોળ ફરવું. આ શક્તિનો સૂક્ષ્મ નૃત્ય છે.
ચાર, માથાની અંદર નાદ, હું, ઓમ, ક્લી જેવું કંપન. આ તે સ્તર છે જ્યાં સાધકને જીવનમાં સ્પષ્ટ સંદેશ મળવા લાગે છે. અધ્યાય 17, સહસ્ત્રાર ચક્રમાં દેવીનો મુગટ. જ્યારે દેવી શક્તિ અહીં પહોંચે છે ત્યારે સાધક બદલાઈ જાય છે. એક, માથાની ઉપર ઝણઝણાટ લાગે છે. દેવી શક્તિનો પ્રકાશ સક્રિય થાય છે. બે, એવું લાગે છે કે માથું ખુલી રહ્યું છે. આ વાસ્તવિક અનુભવ છે, ભ્રમ નહીં. ત્રણ, ગાઢ શાંતિનો સાગર, દિવ્ય મૌન. આ બતાવે છે કે દેવી શક્તિ સ્થિર થઈ ગઈ છે. અધ્યાય 18, પગનું ગોળ ગોળ ફરવું કેમ થાય છે? પહેલું, આ સુષુમ્ના માર્ગની સફાઈનો સંકેત છે. દેવી શક્તિ નાડીઓમાં ફરે છે, પગ તે મુજબ પ્રતિક્રિયા આપે છે. બીજું, તમારું શરીર પોતે દેવી ઊર્જા મુજબ એલાઇન થઈ રહ્યું છે. આ પોતાની મેળે થાય છે, સાધક કંઈ કરતો નથી. ત્રીજું, દેવી શક્તિ ગ્રાઉન્ડિંગ પોઈન્ટ બનાવી રહી છે જેથી ઊર્જા ઉપર સુરક્ષિત ચડી શકે. ચોથું, આ કુંડલીની નૃત્ય કહેવાય છે. દુનિયાના ઘણા યોગીઓ તેને ઉર્જાનો સાક્ષાત નૃત્ય કહે છે. અધ્યાય 19, દેવી શક્તિને સાચવવાની રીત. જો ખોટી રીતે સાચવી તો ઊર્જા વેરાઈ જાય છે. એક, ડરવું નહીં, ડર ઉર્જાને રોકી દે છે. બે, પગ જમીન પર ટેકવવા ગ્રાઉન્ડિંગ જરૂરી છે. ત્રણ, મોંથી ઊંડા શ્વાસ, દેવી શક્તિને આપોઆપ સંતુલન મળી જાય છે. ચાર, કોઈ નકારાત્મક વિચાર નહીં, શક્તિ વિચારોમાં ખૂબ ઝડપથી દોડે છે. અધ્યાય 20, દેવી કોણ છે? દુર્ગા, કાળી, લક્ષ્મી કે ત્રિપુર સુંદરી? મારી અંદર જે શક્તિ છે તે કઈ દેવી છે? પહેલું, જો પગમાંથી તીવ્ર કંપન તો કાળી, તે નકારાત્મકતા કાપે છે. બીજું, જો હૃદયમાં કરુણા વધે તો દુર્ગા, તે રક્ષક દેવી છે. ત્રીજું, જો ધ્યાનમાં દીપ્તિ દેખાય તો ત્રિપુર સુંદરી, તે જ્ઞાનની દેવી માનવામાં આવે છે. ચોથું, જો મનમાં શાંતિ તો લક્ષ્મી અને સૌમ્ય ઊર્જા છે. અધ્યાય 21, દેવી શક્તિ જાગરણના દુર્લભ રહસ્ય. દેવી શક્તિ માત્ર પ્રવેશ નથી કરતી, તે સાધકની ચેતનાને બદલી નાખે છે. પહેલું, સમય અને સ્થળનો ભોગ બદલાઈ જાય છે. સાધકને લાગે છે કે સમય ધીમો કે ઊભો થઈ ગયો છે. બીજું, ચારેય દિશામાં ઉર્જાનો અહેસાસ, જાણે પગથી માથા સુધી ઊર્જા ફેલાઈ રહી હોય. ત્રીજું, સ્વપ્ન અને જાગૃતિમાં સમાન અનુભૂતિ. સાધકને સ્વપ્નમાં એ જ શક્તિ દેખાય છે જે જાગ્રત અવસ્થામાં અનુભવાય છે. ચોથું, અંદરથી કંપન અનુભવાવું. આ માત્ર પગ કે ચક્રોનું નહીં, સંપૂર્ણ શરીરનું જાગરણ છે. અધ્યાય 22, શક્તિના મુખ્ય સ્વરૂપો. દેવી શક્તિ વિવિધ સ્વરૂપોમાં પ્રવેશ કરી શકે છે. પહેલું સ્વરૂપ કાળી શક્તિ, નકારાત્મકતા નાશ કરે છે.
પગમાં તીવ્ર કંપન અને થોડી બેચેની. બીજું સ્વરૂપ દુર્ગા શક્તિ ભય અને સંકટ દૂર કરે છે, હૃદયમાં ગરમી, સાહસ વધે છે. ત્રીજું સ્વરૂપ લક્ષ્મી શક્તિ શાંતિ, સુખ, સમૃદ્ધિ લાવે છે, પગમાં હળવું કંપન, મનમાં પ્રસન્નતા. ચોથું સ્વરૂપ સરસ્વતી શક્તિ જ્ઞાન અને બુદ્ધિ વધારે છે, કપાળ અને આજ્ઞા ચક્રમાં હળવી હલચલ. પાંચમું સ્વરૂપ ત્રિપુર સુંદરી શક્તિ. છઠ્ઠું સ્વરૂપ ભદ્રકાળી શક્તિ બાધાઓ અને બંધનોનો નાશ કરે છે, પગથી ઉપર ઉર્જાનો ઉફાન. સાતમું સ્વરૂપ અન્નપૂર્ણા શક્તિ જીવનમાં પોષણ અને ઉર્જા ભરે છે, પેટ અને સ્વાધિષ્ઠાનમાં હલચલ, ભૂખમાં ફેરફાર. અધ્યાય 23 શક્તિ પ્રવેશમાં 11 સામાન્ય ભૂલો. દેવી શક્તિને યોગ્ય રીતે અનુભવવું દરેક માટે સરળ નથી. પહેલી ભૂલ ડરવું, ડર ઉર્જાને બ્લોક કરે છે. બીજી ભૂલ મનનો વિરોધ, અશક્ય છે એવું વિચારવું નાશ કરે છે. ત્રીજી ભૂલ ધ્યાન છોડી દેવું, નિયમિત સાધના ન હોય તો શક્તિ બહાર ચાલી જાય છે. ચોથી ભૂલ પગની સ્થિતિ વારંવાર બદલવી, ગ્રાઉન્ડિંગ ખતમ થઈ જાય છે. પાંચમી ભૂલ અયોગ્ય ખોરાક, ભારે તેલયુક્ત ખોરાક ઉર્જા ફ્લો રોકે છે. છઠ્ઠી ભૂલ નકારાત્મક વિચાર, શક્તિ નકારાત્મક વિચારોમાં ફસાઈ શકે છે. સાતમી ભૂલ આળસ અને નિષ્ક્રિયતા, ઉર્જા સક્રિય નથી થતી. આઠમી ભૂલ ગુરુના માર્ગદર્શનની અવગણના, શક્તિ અસંતુલિત થઈ શકે છે. નવમી ભૂલ અતિશય ઉત્સુકતા, ધીરજ ન રાખવી શક્તિના અનુભવને બગાડે છે. દસમી ભૂલ પોતાનું મૂલ્યાંકન કરવું, શક્તિની પ્રક્રિયામાં દખલ કરે છે. અધ્યાય 24 દેવીનો સાક્ષાત રૂપ અનુભૂતિ. સાધકો ઘણીવાર પૂછે છે કે હું દેવીને જોઈ શકું? તો તે તમને હળવી ચમક કે ઝલક, સ્વપ્નમાં, પૂર્ણ રૂપ ધ્યાન દરમિયાન અનુભૂતિ અથવા શરીરમાં ગરમી અને કંપનના રૂપમાં દેખાઈ શકે છે. સાવધાન રહેજો, આ અનુભવ સૂક્ષ્મ હોય છે અને તેને અવગણવું કે વધુ પડતું અર્થઘટન કરવું ભ્રમ ઉત્પન્ન કરી શકે છે. અધ્યાય 25 શક્તિને પૂર્ણ જાગરણ સુધી કેવી રીતે લઈ જવી? નિયમિત ભજન અને મંત્ર જાપ કરો, પગ અને ચક્રો પર ધ્યાન કેન્દ્રિત કરો, ધ્યાન અને પ્રાણાયામ કરો, સાધનામાં ધૈર્ય રાખો. દેવી શક્તિ ક્યારે ઉતાવળ નથી કરતી. ગુરુનું માર્ગદર્શન લો, અનુભવી યોગી ગુરુ સાથે દિનચર્યામાં સંતુલન, ખોરાક, નિંદ્રા. અધ્યાય 26 દેવી શક્તિના વરદાન. સાધકને ભય અને ચિંતામાંથી મુક્તિ મળે છે, જીવનમાં દિશા અને ઉદ્દેશ્ય સ્પષ્ટ થાય છે, માનસિક અને શારીરિક રોગોમાં રાહત મળે છે. ભૌતિક અને આધ્યાત્મિક સફળતાનો સંતુલન અને દિવ્ય અનુભૂતિઓનો સતત અનુભવ. અધ્યાય 33. શક્તિનું પૂર્ણ જાગરણ. દેવી શક્તિ જ્યારે પગથી ઉઠીને સહસ્ત્રાર સુધી પહોંચે છે ત્યારે સાધક અનુભવે છે અદ્ભુત શાંતિ. શરીર અને મન બંને દિવ્ય રીતે સિંક્રોનાઇઝ્ડ, ભૌતિક અને આધ્યાત્મિક જીવનમાં સામંજસ્ય, અદૃશ્ય માર્ગદર્શન અને સ્વપ્નમાં દિવ્ય સંકેત. આ તે અનુભવ છે જેને મહર્ષિઓએ સાક્ષાત દેવીનો સ્પર્શ કહ્યો છે. ચાલો હવે શરૂ કરીએ દેવી શક્તિનો આગમન, અંતિમ રહસ્ય અને પૂર્ણ જાગરણ. અધ્યાય 28. સાધકના જીવનમાં વાસ્તવિક ચમત્કાર. જ્યારે દેવી શક્તિ પૂર્ણ રૂપે જાગૃત થાય છે ત્યારે સાધકના જીવનમાં કેટલાક ચમત્કાર થવા લાગે છે. પહેલું, માનસિક સ્પષ્ટતા અને ઝડપ. સાધક અચાનક સમસ્યાઓ સરળતાથી સમજવા લાગે છે. બીજું, અનાયાસ સકારાત્મક ઘટનાઓ. લોકોના જીવનમાં સુખ, સફળતા અને અવસર વધે છે. ત્રીજું, આરોગ્યમાં સુધારો. શરીરની રોગ પ્રતિકારક શક્તિ અને ઊર્જા વધે છે. ચોથું, ભૂતકાળના તણાવનું અચાનક મુક્તિ. જૂની યાદો હલકી લાગે છે, જીવન સહેલું થઈ જાય છે. પાંચમું, કરુણા અને પ્રેમનો વધારો. સાધક બીજાના દુઃખને અનુભવીને મદદ કરે છે. આ સંકેતો કહે છે કે દેવી શક્તિ તમારી અંદર સ્થિર થઈ ગઈ છે. તો સાધકો, હવે જ્યારે તમારા પગમાંથી આ દિવ્ય ઊર્જા ઉપર ઉઠી ચૂકી છે તો તમારું જીવન પહેલા જેવું ક્યારેય નહીં રહે. કેટલાક લોકો કહે છે કે આ અનુભવ માત્ર સ્વપ્નમાં જ થાય છે, પણ તમે જાણો છો કે આ વાસ્તવિક છે. શું તમે તૈયાર છો આ દિવ્યતાને પોતાના જીવનમાં પૂરેપૂરી સ્વીકારવા? શું તમે જોવા માંગો છો કે દેવી શક્તિ તમારી અંદર શું ચમત્કાર કરી શકે છે? જો હા, તો હવે ધ્યાનની દરેક ક્ષણને ઓળખો, પગના સંકેતોને સમજો અને અનુભવો સાક્ષાત દેવીનો સ્પર્શ, કારણ કે જ્યારે આ શક્તિ સ્થિર થઈ જશે ત્યારે તમારું જીવન નવી દિવ્યતા સાથે ચમકવા લાગશે અને તમે પોતે જોશો કે ખરેખર દેવી તમારી અંદર છે. સાધકો, દેવી શક્તિ પ્રવેશનો પહેલો સંકેત પગમાં જ થાય છે. ઊર્જા ક્રમે ક્રમે ચક્રોમાંથી ઉપર ઉઠે છે. સાધકનું જીવન ચેતના અને અનુભવ બદલાઈ જાય છે. સાવધાની અને ભક્તિ સાથે શક્તિ સ્થિર થાય છે. સાધક આખરે અનુભવે છે દિવ્યતા અને કરુણાનો ખરો સ્વરૂપ. આ અનુભવ માત્ર તે જ લોકો સમજી શકે છે જેમણે પોતાની અંદર દેવીની શક્તિને અનુભવી છે. તો ધ્યાન રાખજો, જો તમારા પગ અચાનક કંપન કરવા લાગ્યા હોય કે ધ્યાનમાં કોઈ અદૃશ્ય ઉર્જાને અનુભવી હોય તો તેને અવગણશો નહીં. નીચે કોમેન્ટ કરો કે તમારા પગમાં ક્યારે અને કેવી રીતે આ અનુભવ થયો. યાદ રાખો, દેવી શક્તિ માત્ર પોકારનારા અને તૈયાર સાધકોની અંદર જ પ્રવેશ કરે છે. શું તમે તૈયાર છો તેને સ્વીકારવા?
તો દર્શક બંધુઓ, આ દિવ્ય યાત્રાને અહીં વિરામ આપીએ અને ફરી મળીશું આવી જ અન્ય દિવ્ય યાત્રામાં. પ્રિય ભક્તો, માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસ લખો.